છેલ્લા કેટલાય સમયથી ધારાસભ્ય ગીતાબા જાડેજાનો પુત્ર અને જયરાજસિંહ જાડેજાનો પુત્ર ganesh gondal જેલમાં છે, પરંતુ લાગે છે કે ગણેશ ગોંડલને આ વાતનો બિલકુલ અફસોસ નથી, ન તેના મોઢા પરથી એ વાતનો એકે રંજ છે એ દેખાતું આવે છે. કારણ કે વિડીયો જે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે કે જેલથી બહાર આવતા હસતું મોઢું તેનું જોવા મળી રહ્યું છે, જેને લઈને લોકો એવું કહી રહ્યા છે કે એને એકે વાતનો કોઈ પણ વાતનો અફસોસ છે નહીં જે એના દ્વારા કરવામાં આવ્યું છે. હવે દલિત સમાજ છે એ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યું છે અને આજ રોજ મહાસંમેલન યોજવામાં આવ્યું છે. આ મહાસંમેલનની સાથે સાથે કહેવામાં આવી રહ્યું છે કે પાંચ લાખથી વધુ દલિત સમાજના લોકો બાઇક રેલી સાથે ગાંધીનગર સુધી કૂચ કરવા તૈયાર થઈ ગયા છે. ત્યારે શું છે વધુ વિગતો જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા.
ગત ત્રીસ મેની રાત્રે ગોંડલના ધારાસભ્ય ગીતાબા તથા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર જ્યોતિરાદિત્યસિંહ જાડેજા ઉર્ફે ગોંડલ ગણેશ અને તેમના માણસો દ્વારા જૂનાગઢ જિલ્લામાં દલિત સમાજના પ્રમુખના પુત્ર અને શહેર એનએસયુઆઈ પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કરવામાં આવ્યું અને સમગ્ર મામલે હવે દલિત સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. બાર જૂનના રોજ જૂનાગઢથી ગોંડલ સુધીની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે દલિત સમાજનું ફરી મહાસંમેલન આઠમી તારીખે એટલે કે આજે મોણપરી ખાતે યોજાવા જઈ રહ્યું છે. આ વખતે દલિત સમાજના પ્રમુખે ન્યાય નહીં મળે તો એકસો પચાસ પરિવાર સાથે ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. આંબેડકરની પ્રતિમાના અનાવરણ બાદ મહાસંમેલન. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી દલિત સમાજ પર અત્યાચારો થતા આવ્યા છે. ત્યારે થોડા સમય પહેલા જ જૂનાગઢ દલિત સમાજના પ્રમુખ રાજુ સોલંકીના પુત્ર અને એનએસયુઆઈ શહેર પ્રમુખ સંજય સોલંકી પર ગોંડલના પૂર્વ ધારાસભ્ય અને હાલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર દ્વારા હુમલો કરી અપહરણ કરવામાં આવ્યું, જે મામલે હવે ફરી દલિત સમાજ દ્વારા વિસાવદરના મોણપરી ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કર્યા બાદ મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે, જેમાં જયરાજસિંહ જાડેજાની એકસો વીસ બી મુજબની અટકાયત થાય અને ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા રાજીનામું આપે તેવી માંગ સાથે દલિત સમાજ તેમજ એસસી એસટી સમાજના પાંચ લાખથી વધુ લોકો ગાંધીનગર જશે તેવું આયોજન કરવામાં આવ્યું છે. જૂનાગઢ કાળવા ચોક ખાતેથી ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કરી રેલી યોજવામાં આવશે, જે રેલી જૂનાગઢ બાયપાસ પરથી મેંદરડા થતી થતી આ રેલી મોણપરી ખાતે જશે અને આ રેલીમાં મેંદરડાથી હજારથી વધુ યુવાનો જોડાશે, જ્યાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કર્યા બાદ બહોળી સંખ્યામાં દલિત સમાજનું સંમેલન યોજાશે, જેમાં ganesh gondal દ્વારા જે અત્યાચાર કરવામાં આવ્યો છે તેના વિરુદ્ધમાં આ સંમેલન યોજવામાં આવ્યું છે. જૂનાગઢથી ગાંધીનગર સુધી આગામી રેલીમાં બે લાખ બાઇક ચાલકો મળી પાંચ લાખ જેટલા અનુસૂચિત જાતિના લોકો ગાંધીનગર જશે. છેલ્લા પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પાંચ હજાર એસસી એસટી સમાજ પર અત્યાચારો થઈ રહ્યા છે, તે પાંચ હજાર પીડિત પરિવાર ગાંધીનગર જશે. ઉનાકાંડ બાદ સૌથી મોટું કોઈ કાંડ હોય તો તે છે ગણેશ ગોંડલ કાંડ. ત્યારે દલિત સમાજના પ્રમુખ રાજુ સોલંકી દ્વારા કહેવામાં આવ્યું છે મીડિયા રિપોર્ટ્સમાં કે છેલ્લા પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પાંચ હજાર એસસી એસટી સમાજ પર અત્યાચારો થઈ રહ્યા છે, તે પાંચ હજાર પીડિત પરિવાર ગાંધીનગર જશે. ઉના કાંડ બાદ સૌથી મોટું કોઈ કાંડ હોય તો તે ગણેશ ગોંડલ કાંડ છે. પૂર્વ ધારાસભ્ય અને હાલના ધારાસભ્યના દીકરાએ તેમના દીકરા પર જે અત્યાચાર કર્યો છે તેના અનુસંધાને અનુસૂચિત સમાજ મોટી સંખ્યામાં ગાંધીનગર જવા તૈયાર થઈ ગયા છે. આ સાથે જ તેમણે કહ્યું છે કે મુખ્યમંત્રી અને રાજ્યપાલને આવેદનપત્ર પાઠવવામાં આવશે. આવેદનપત્ર આપ્યા બાદ આ રેલી કમલમ ખાતે જશે, જ્યાં ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાનું રાજીનામું અને જયરાજસિંહ જાડેજાની એકસો વીસ બી મુજબની અટકાયત કરવામાં આવે તે માંગ કરવામાં આવશે. જો માંગ સંતોષવામાં નહીં આવે તો એકસો પચાસથી વધુ સોલંકી પરિવારના સભ્યો મુસ્લિમ ધર્મ અંગીકાર કરશે તેવી દલિત સમાજના પ્રમુખ રાજુ સોલંકીએ ચીમકી ઉચ્ચારી છે.
આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.